તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. હું છું ગૌતમ. તમને મિત્રો આજે આપણે એક નવા અંદાજમાં આવી ગયા છે. તો તમને ખબર હશે, તમે લગભગ ઓળખતા હશો મામા ભાણેજની. તો એમની મુલાકાત આપણે એમના ભેગા જે વિડીયો બનાવવાનો છે, તો ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો આવશે ને મિત્રો આપણે જોઈ લઈએ, આપણે યુટ્યુબમાં કાલે વહેલો વિડીયો આવી જશે, તો આપણે એમની થોડી મુલાકાત લઈ લઈએ. તો વિડીયોમાં બનાવી રહેજો. તો આ છે મામા ભાણેજ, તમે કમસે કમ ઓળખતા હશો. તો ભાઈનું નામ છે દશરથભાઈ અને ધરમસિંહભાઈ.
દશરથ ધરમસિંહ
તો આ યુટ્યુબ તમે ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર હશે કે ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયા બહુ સારા બનાવે છે મિત્રો, તો એમને ફૂલ સપોર્ટ કરજો. અને તાલુકો તમારો રાપર પડે, રાપર તાલુકાના છે મિત્રો.
રાપ
તો વિડીયો તમે જોયા જ હશે જે મામા ભાણેજ મામા એક્ટિંગ કરે છે ને આ ભાઈ આ દશરથભાઈને ધરમસિંહભાઈ બહુ એક્ટિંગ સારી કરે છે મિત્રો.
ધરમસિંહભાઈ.
તો તમે વિડીયો એમનો જોજો અને તમને વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો અને એમને બહુ સપોર્ટ કરજો. તો એક
અને આ આ ભાઈ પણ બ્લોગ મસ્ત બનાવે, એ ભાઈને પણ અમારે જેમ જ તમે સપોર્ટ કરજો.
હા મિત્રો, સપોર્ટ કરજો. એકાબીજાના સપોર્ટથી જ માણસ આગળ વધે.
હા, એકબીજાના સપોર્ટથી જ માણસ આગળ વધતો હોય છે, એકલા માણસથી કશું થતું નથી.
હમ ના
તો વિડીયો બને જ રહેજો આગળ, જેમ જેમ અમે એક વિડીયો ઇન્સ્ટાગ્રામમાં રિલીઝ કરવાના છે તો બ્લોગમાં બનાવી રહેજો આગળ. તો મિત્રો હવે અમે આવી ગયા છે વિડીયો બનાવવા અહીંયા. તો અમારા મહેશભાઈને જોઈ શકો છો તમે. તો અમારો વિડીયો કાલે ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, તો તમે જોઈ શકો છો. હા, મામા ભણેજ આવી ગયા છે ટ્રેક્ટર લઈને અને હું રોલ કરી રહ્યો છું જેસીબીનો. તો જો મામા ભણેજ ટ્રેક્ટર લઈને આવી ગયા છે. તો વિડીયો કાલ વહેલો છ વાગે આવી જશે, જોવાનું ભૂલશો નહીં મિત્રો. તો વિડીયો બને રહેજો, હજી આગળ આગળ જેમ રોલ કરો એ તમને બતાવી દઈએ. રોલ કરવાના છે જેસીબીના ડ્રાઈવરના, ડ્રાઈવર તો નથી પણ રોલ કરવાના છે, જેમ કે ઇન્સ્ટાગ્રામમાં કાલ વિડીયો આવવાના છે મામા ભાણેજ ભેગો. મિત્રો બહુ સારો કહેવાય, એ માણસને અભિમાન નથી, કેમ કે એટલા માણસ થઈ મોટા થઈ એમની મોટી આઈડી છે તો એ આપણને ભેગા લે છે, એટલે બહુ મહત્વનું કહેવાય. તો જોઈ શકો છો તમે, જોઈ લો મામા ભાણેજ પાછળ આવી જ રહ્યા છે.
એટલે ભરી એટલે ભાઈ છેલ્લું હે.
ના ના ભાઈ, મારો ટાઈમ થઈ ગયો, નહીં ભરાય ટોલું.
એટલે તમે ભાઈ તમારું કામ આ ધુમાડે જો હવે.
મારો ટોલો, મારો ટાઈમ થઈ ગયો, ટોલો નહીં ભરાય બિલકુલ.
ટાઈમ ની પૈસા થાય લઈ લે, તમે ટોલું ભરી.
ના ના, ટોલો બિલકુલ નહીં ભરાય.
એ એલા રેવા દે, એલા રેવા દે. અરે
તો મિત્રો અમે વિડીયો બનાવી દીધો છે અને ઇન્સ્ટામાં હમણાં થોડી વારમાં આવી જશે અને આ વ્લોગ જોવા તમને કાલ મળશે, કાલ છ વાગે વ્લોગ આવશે. તો આ મામા ભાણેજ ભેગો આપણને મોકો મળ્યો છે અને આ માણસો બહુ સારા કહેવાય મિત્રો, કેમ કે આટલી મોટી આઈડી છે અને આપણને નાના માણસને સપોર્ટ કરે છે એટલો બહુ સરસ કહેવાય. તો તમારું શું કહેવું છે?
મિત્રો, ઇન્સ્ટામાં હાલ વિડીયો ચડશે, બરાબર, જોવાનું ચૂકશો નહીં. બાકી તો અમારું યુટ્યુબ ચેનલ છે મામા ભાણેજની મોજ.
તો મિત્રો, હવે આપણો વિડીયો તો પૂરો ઉતરી ગયો. મામા ભાણેજ ભેગો વિડીયો આજ પહેલી વાર બનાવી દીધો અને હું પણ બહુ ખુશ છું. તો આવા નવા વિડીયો, નવા વ્લોગ આવશે. તો વિડીયોમાં તો તમને વિડીયો ગમે તો વિડીયો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અને મિત્રો, થોડા દિવસમાં પાછા અમે બે જોડે જ રહેવાના છીએ અને વિડીયો આવી રીતે આવતા જ રહેશે.
હા હા, અને મારા જો ભાઈ કેવા વાળ ને બીજા જોરદાર કરી નાખ્યા છે. જો બે ભાઈ બે ભાઈ છે મિત્રો, પણ બે ભાઈ છે પણ રામ લક્ષ્મણ જેવી એમની જોડી
વાળ વાળ ગાંડા થઈ જાય.
અરે રામ લક્ષ્મણ જેવી શું, તમે
છે. હા
એ ભાઈ ભેરા રહેશો ને તો બધું થશે, બાકી કશું થવાનું નહીં.
પણ ભાઈઓમાં તમે પણ ભાઈઓમાં હપ રાખજો.
હા, ભાઈ સિવાય તો
ભાઈ ભેરા છે તો કોઈ દાડો
કોઈ દાડો હોય ને આપણે ઝઘડો કરવાનો નહીં. બે ભાઈ ખાલી હપ રાખો ને એટલે
મિત્રો, તો અમે હવે વિડીયો બનાવીને નીકળી ગયા છે. હા, થોડો ટાઈમ લાગી ગયો પણ બહુ મજા આવી ગઈ મામા ભાણેજ જોડે વિડીયો બનાવવાના. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મામા ભાણેજ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.